ઉખાણું પૂછું છું, બરોબર? એક રાજા હતો. એ રાજાની સામે કેટલા બધા પકવાન બનાવીને મૂકવામાં આવ્યા, હજાર જાતના. પણ રાજાએ એમ કીધું કે એ હોય તો હું આ બધા જ પકવાન ખાઉં, બાકી ન ખાઉં. હવે એવી રીતે શું હશે કે રાજાએ એમ કીધું કે એ હોય તો જ હું ખાઉં? બોલો ભાઈ. નહીં.
પકવાન.
પકવાન તો હતા જ એની સામે.
રાણી.
રાણી? રાણી વિના ખાય નહીં રાજા એમ? ના, રાણી નહીં આવે.
થાળી.
ના, થાળી નહીં આવે.
દાંત.
ના, દાંત તો હતા રાજાને.
કુકર.
નહીં.
ભૂખ.
સરસ, તાળી પાડવાના માટે. શું આવશે?